એટલે ભાગવત ધર્મ કયો એવું સ્વામિનારાયણ ભગવાને આ વચનામૃત કીધું, ગીતામાં કીધું, ભાગવતના એકાદશમાં કીધું. તો ભાગવત ધર્મ કયો એનું બરાબર કોર પોઈન્ટ ગોતવો જોઈએ ને, કે ભાગવત ધર્મનો કોર પોઈન્ટ હું અને ભાગવત ધર્મની પ્રવૃત્તિ હું અને ભાગવત ધર્મનું ફળ હું. ભાગવત ધર્મનું ફળ શું કહેવાય?
મહારાજનો રાજીપ.
ભગવાનમાં કોઈક જોડાવો જોઈએ ને. ફળ તો મહારાજનો રાજીપો તો બરાબર, પણ એનું રિઝલ્ટ શું આવે? કોઈ ભગવાનનો ભગત ન હોય ને એ પાછો ભગવાનમાં જોડાય તો એણે એ ભાગવત ધર્મની પ્રવૃત્તિ કરી કહેવાય. જગતના જીવ હોય એને ભગવાનમાં જોડવા, એમાં પાછા દૈવી હોય, બધાય તો કંઈ જોડાય નહીં, પણ એમાં દૈવી જીવ હોય એને મહેનત કરીને ભગવાનની ઓળખાણ કરાવવી અને ઓળખાણ કરાવીને એને મહારાજમાં જોડવો અને ઠેઠ મહારાજ પાસે પૂગે ત્યાં સુધી સાથ સહકાર ટેકો દેવો એમ, ત્યાં એણે ભાગવત ધર્મ કર્યો કહેવાય. આ ભાગવત ધર્મનો કોર પોઈન્ટ કહેવાય એમ. અને એવું કરવા માટે પૃથ્વી પર ભગવાન આવે અને એમાં ભક્તિ હોતે આવી ગઈ અને વર્ણાશ્રમ ધર્મ હોતે આવી ગયો અને ભાગવત ધર્મ હોતે આવી ગયો.
અને શ્રીજી મહારાજે વચન
એટલે બહુ મોટું ફળ છે. મહારાજે જે શિક્ષાપત્રીમાં આજ્ઞા કરી, આમાં કીધું ને શિક્ષાપત્રીમાં આદિકને વિશે શ્રીજી મહારાજે યથાર્થપણે કહેલ છે.
યથાર્થ યથાર્થ
શિક્ષાપત્રીમાં મહારાજે જે લખ્યું કે પ્રવર્તનીય સદવિદ્યા ભુવિ યત સુકૃતમ મહત. સદવિદ્યાનો તાત્પર્ય તો સત્સંગ છે કે ભગવાનની ઓળખાણ છે, એ જ દ્વે વિદ્યા વેદિતવ્યે પરા અપરા ચ.
બરાબર છે.
અને એટલે એમાં અપરા છે એ આ બધી શાસ્ત્ર રૂપી છે અને પરાવિદ્યા ટેકનિક રૂપ છે. પરાવિદ્યા શું છે? એ સ્કિલ છે, ટેકનિક છે. યયા અક્ષરમ અધિગમ્યતે, એવી ટેકનિકથી તમે જીવો કે લેવા મહારાજ આવે.
અક્ષરમ અધિગમ્યતે
એવી ટેકનિકથી જીવો કે લેવા જમ આવે એવું ન કરવું, અને એવી ટેકનિકથી જીવવું કે લેવા મહારાજ આવે. ખુદ શ્રીજી મહારાજ છે એ આપણને લેવા આવે એવી ટેકનિકથી જીવવું. એટલે બે વિદ્યા, બે વિદ્યે વેદિતવ્યે પરા અપરા ચ એમ. એક પરાવિદ્યા અને એક અપરાવિદ્યા. એટલે ગુણાતીતાનંદ સ્વામી શું કીધું? ભણવા જેવી તો બ્રહ્મ વિદ્યા છે.
એક બ્રહ્મ વિદ્યા.
એન્જિનિયર થઈ ગયા અને ડૉક્ટર થઈ ગયા, પણ આ ન થયું અને જમના હાથે જંતર વગાડતા જાય તો હવે ત્યાં ઓલું સ્ટેથોસ્કોપ એ લઈ જ જાય ત્યાં, બીજું કાંઈ વાંધો નહીં એમ. બીજું બીજું કંઈ કામમાં ન આવે સ્ટેથોસ્કોપ એમ, જમ તેડવા આવે તો. એટલે જાણવા જેવી તો બ્રહ્મ વિદ્યા છે, અને એ ભગવાનની ઓળખાણ, એનું નામ બ્રહ્મ વિદ્યા કહેવાય. બ્રહ્મની ઓળખાણ થાય એ બ્રહ્મ વિદ્યા. એટલે બે વિદ્યાઓ છે એમાં, પરા ને અપરા. અપરા વિદ્યા છે એ શબ્દ આમ કે શાસ્ત્ર રૂપ છે, શાસ્ત્રને જાણે અને એને કોકના કે હોતી પાછા એમ. આ ગીતામાં આમ કીધું છે, નમામ કર્માણી લિંપંતી, તમે તમારે તમે કરી રાખો બધું, મને કોઈ કરમ લોપતું નથી, હું બધુંય કરું તોય. એટલે બીજી વિદ્યા છે એ ટેકનિક રૂપ છે, કલા કહેવાય. જીવન જીને કી કલા એમ કે છે. એટલે એ ટેકનિક રૂપ છે. એ ટેકનિક છે એ શીખવી એ કઠણ છે. ભગવાનની ઓળખાણ થાય તો એ ટેકનિક આવે, નિર્લેપ ભાવ આવે એના જીવનમાં, જેટલી ઓળખાણ થાય એટલો આવે.
અને શ્રીજી મહારાજે વચનામૃતમાં વાર્તા કરી છે જે પ્રવૃત્તિ નિવૃત્તિ ધર્મ છે તે શ્રી હરિકૃષ્ણજી મહારાજને સંબંધે સહિત પણ છે ને સંબંધે રહિત પણ છે. તેમાં જે સંબંધે સહિત છે તે જ ભાગવત ધર્મ છે. તે ભાગવત ધર્મ અને ભક્તિ તે બે એક જ છે. ને તે ભાગવત ધર્મ સ્થાપન કરવાને અર્થે શ્રી હરિજી મહારાજનું પૃથ્વીને વિશે જયકારીપણું જયકારી પ્રવર્તકપણું છે. અને તે ભાગવત ધર્મને શિક્ષાપત્રી આદિકને વિશે શ્રીજી મહારાજે યથાર્થપણે કહેલ છે તે પ્રમાણે વર્તવું.
કોઈ કોઈને એવું પાણી ચડે કે હું એ ટેકનિક શીખું, એવું પાણી ન ચડે. બહુ થાય તો પાણી શેનું ચડે કે હું પચાસ માળા ફેરવી નાખું, હું એટલું ભક્તિ કરી નાખું, એવી ટેક એવું પાણી ચડે. એટલે ગુણાતીતાનંદ સ્વામી એવું કીધું કે ભક્તિના સંકલ્પ થાય છે એ તો ઠીક છે, પણ શેના કરવા?
ભગવાન ના કરે.
ભગવાનના સંકલ્પ કરવા, ઉપાસનાના કરવા અને જ્ઞાનના કરવા. ખાલી સંકલ્પ જ કરવા એવું નહીં, શીખવું એમ. ઉપાસના શીખવી, જ્ઞાન શીખવું એટલે નિર્લેપ રહેતા શીખવું. અને ત્રણવાના કીધા ને ભગવાનના એમ, ભગવાન કેવા છે અને એની ટેકનિક શીખવી એની પાસેથી. તો નવધા ભક્તિના સંકલ્પ થાય છે તો સારું કહેવાય. એમાં કઈ કે હું પાંચ માળા ફેરવું છું તો આજ છ ફેરવવી છે મારે, પણ એ સ્થૂળ સંકલ્પ છે. સ્થૂળ સંકલ્પ ન આત્યંતિકી મુક્તિર ન મૃત્યુ હાસા, એણે કરીને ભગવાનના ધામમાં ઠેઠ નહીં જવાય, ઓરા રહી જાઉં એમ. ઓલી ટેકનિક નહીં આવડી હોય તો. એટલે ટેકનિક આવડી હોય તો એ શીખવા જેવી છે. એનું પાણી ચડવું જોઈએ. સમજ્યા ભગત? શેનું પાણી? થોડુંક પાણી પી લેવાનું બે, પછી જો પાણી ચડે. શું
અમે ઉપાસના શીખવી અને જ્ઞાન શીખવું એ તો આમ પોતા માટે જ ગણાય, તો ભગવાનમાં બીજા જીવને ભગવાનમાં જોડવાની પ્રવૃત્તિ કઈ રીતે કહેવાય?
હે?
ઉપાસના શીખવી અને જ્ઞાન શીખવું એ તો પોતાના કલ્યાણ માટે કહેવાય, તો બીજા જીવને ભગવાનમાં જોડવાની પ્રવૃત્તિ એ કઈ રીતે ગણાય?
ભગવાનના ભગવાનમાં જીવને જોડવાની પ્રવૃત્તિ કરે ત્યારે તો આની પરીક્ષા થાય કે એ નિર્લેપ કેવો છો. વિદ્યા એમણે માળા ફેરવે તો એ નિર્લેપ કેવો થયો એ કેમ ખબર પડે? એટલે ભગવાન આ ભાગવત ધર્મની પ્રવૃત્તિ કરે ત્યારે એ બધી ટેકનિકો આવે છે. એમણે એમ ખાલી નવધા ભક્તિ કરે તો એ ટેકનિકો આવે તો એટલી બધી આવે નહીં, ને આવે તો ખબર ન પડે. હું માળા ફેરવું છું પણ હું ચિંગુસ કેવો છું એ કેમ ખબર પડે? જ્યાં હોય એને ચોંટી જ જતો હોઉં અને ઉખેડે ઉખડતો ન હોઉં, જેમ માળામાંથી ઉખડું નહીં એમ બીજેથી નહીં ન ઉખડું, એવું કેમ ખબર પડે? ક્યારે ખબર પડે? તો એ ભાગવત ધર્મની પ્રવૃત્તિ કરે ત્યારે ખબર પડે.
એટલે ભાગવત ધર્મ છે એ બધાનું મૂળ છે. એટલે ભાગવત ધર્મ કોને કહેવો એનું ગુણાતીતાનંદ સ્વામી આમ કીધું કે ઉપાસના શીખવી, જ્ઞાન શીખવું એટલે નિર્લેપ ભાવ શીખવો, ભગવાનને જાણવા કે ભગવાન કેવા છે, તો જ એ ભાગવત ધર્મની પ્રવૃત્તિ કરી શકે. એને એને ત્રણેયની બે નોખા નોખા નથી. ભાગવત ધર્મમાં એ એના વિભાગો છે. મારે ભાગવત ધર્મ શીખવો છે તો કેમ શીખવો? તો કે આ ત્રણ વાના શીખવો એટલે આવડી જાય. આ ત્રણ વાના શીખીએ એટલે આવડી જાય. તમારો પ્રશ્ન શું છે?
ઉપાસના પોતે કરતો હોય અને જ્ઞાન શીખતો હોય ને એ બધું કરતો હોય તો પોતા માટે થયું એમ કે તો એને ભગવાનમાં જીવને બીજા જીવને જોડવાની પ્રવૃત્તિ કરી કેમ કહેવાય એમ?
એ પોતા માટે થયું એવું ન કહેવાય. ઉપાસના શીખતો હોય તો ઉપાસનાનો અર્થ તમે શું કરો છો?
ઉપાસનાનો અર્થ તો આપણે કરીએ છીએ ને કે મહારાજને વિલક્ષણ સમજવા, ભગવાનને અખંડ સંભાળવા.
હમણાં તમારે દહરાધિકરણ આવી ગયું તો એમાં શું આવ્યું હતું? દહરાધિકરણનો સાર શું બે બે લીટીમાં?
દહરાધિકરણમાં તો ભગવાન પોતાના હૃદયમાં છે એની ઉપાસના કરવી.
એટલું જ ક્યાં હતું? ભગવાનના યદ યદિદમ અસ્મિન બ્રહ્મપુરે
અસ્મિન બ્રહ્મપુરે પુંડરીકમ
દહરમ પુંડરીકમ,
પુંડરીકા દહરમ પુંડરી પુંડરીકમ ભીષ્મ
બોલો, અસ્મિન
તસ્મિન દહરો દહરો આકાશ
દહરો અસ્મિન આકાશ અને તદંતઃ તદ અન્વેષ્ટિ અન્વેષ્ટવ્યમ
અન્વેષ
વિજિજ્ઞાસા,
વિજિજ્ઞાસિતવ્ય વિજિજ્ઞાસ.
અન્વેષ
એટલે દહરોસ્મિન અંતરાકાશ એટલે પરમાત્મા અને તદંતઃ એટલે એના ગુણ.
એમના ગુણો,
એમના
એના ગુણ જ કે બીજું કઈ?
ગુણ જ
હા એમના એમના ગુણો,
તદંત એટલે એના ગુણ, એની ઉપાસના કરવી. એટલે એકલા પરમાત્માની જ ઉપાસના કરવી કે એના ગુણની ઉપાસના કરવી?
એના ગુણની હોતા ઉપાસના કરવી, બે કરવાનું.
એટલે એના ગુણની, એટલે એની ગુણના એના ગુણની ઉપાસના કરવી એટલે શું?
ગુણ શીખવાય.
હે
ભગવાન ભગવાનમાં જે બધા ગુણો છે અપહત પાપતવાદી એવા ગુણો કેળવવા.
હા, એ કેળવ. ખાલી અપહત પાપમતમાંથી જેવું નથી એમ, નિર્લેપપણું કેળવવું. ભગવાને કીધું નમામ કર્માણી લિંપંતી નમે કર્મ ફલે સ્પૃહા, એવું પોતાને હોતે કેળવવું. અને એવા ગુણ કેળવવા હોય તો ક્યારે ખબર પડે?
એ પ્રવૃત્તિમાં જોડાય ત્યારે ખબર પડે.
પ્રવૃત્તિ કરે ત્યારે.
એટલે ભાગવત ધર્મની પ્રવૃત્તિ, ખાલી પ્રવૃત્તિ નહીં, ભાગવત ધર્મની પ્રવૃત્તિ કરે અને પછી એમાં કેવો રહે છે ત્યારે એનું નિર્લેપપણું છે એ કળાય, નહીં તો તો કળાય નહીં. કોકની સેવા કરે અને પછી એમાંથી વાહેથી કાંઈ આશા નથી રાખતો ત્યારે ખબર પડે. એટલે ભાગવત ધર્મમાં આ ગુણોની પરીક્ષા થાય છે અને ભાગવત ધર્મો દ્વારા ભાગવત ધર્મ દ્વારા આ ગુણો આવે છે. એટલે ભાગવત ધર્મ અને આ ગુણો બે નોખા નોખા નથી. એ ગુણોનું અનુષ્ઠાન કરવું એનાથી જ ભાગવત ધર્મ શીખાય છે અને પુષ્ટ થાય છે. અને ભાગવત ધર્મ થાય ત્યારે જ એ ગુણો, ભાગવત ધર્મનું મંડાણ કરે ત્યારે જ એ ગુણો આવે છે. એટલે એમાં બીજું કંઈ ફેર નથી એમ. એટલે સંતોએ થોડાક નોખા નોખ્યા શબ્દો કરીને એમ કીધું હોય કે આને આમ કરવું એમ. એટલે ખાલી એટલા માટે એવું કીધું કે ભગવાનની ભક્તિના સંકલ્પ થાય છે એ તો ઠીક છે, એટલે કંઈ એને નકાર્યા નહીં, પણ એના અર્થ એનો અર્થ એવો થયો કે ખાલી નવધા ભક્તિ છે એ ભાગવત ધર્મ નથી. ભાગવત ધર્મ એના કરતાં કંઈક પ્લસ છે, અને પ્લસ છે હું એ શું છે એ આ તમે બધા ઓલો ભણતા હો તો એને જાણવું જોઈએ. બધા એને કાંઈ ખબર ન હોય, હરિભક્તોને પૂછવા જાય કે એમાં હું બેમાં ડિફરન્સ, તો એમાં એ ખબર ન પડે એને. પણ તમે ગીતા વાંચતા હો અને ભાગવત વાંચતા હો અને બ્રહ્મસૂત્ર ભણતા હો તો તમને આપણને ખબર પડવી જોઈએ કે આટલું આમાં વિશેષ છે અને આટલું આમાં ઓછું છે, એ શાસ્ત્રોના આધારે. એટલે એના અર્થ તો એ થયો કે દહરાધિકરણ પ્રમાણે ભગવાનના ગુણોની હોતે ઉપાસના કરવાની હોય છે, અને એ ઉપાસના કરવાની છે એ ઉપનિષદમાં કીધું કે દહરોસ્મિન અંતરાકાશ અને તદંત તદ અનવેષ્ટિતવ્યમ અન્વેષ્ટવ્યમ અને તદ વિજિજ્ઞાસિતવ્યમ. એની ઉપાસના કરવાની અને એને ઓળખવા અને એને ઉપાસના કરવાની. એને ઓળખે અને એના જેવા ગુણો આપણામાં આવે છે કે નહીં એનું તપાસ કરવો, તો એમાં ભાગવત ધર્મની પ્રવૃત્તિ હોતી ઓટોમેટિક આવી જાય અને દેવાના થઈ જાય.
ખાલી માળા ફેરવીને આપણે સંતોષ માની લઈએ તો બે વાના ન થાય, આપણું કલ્યાણ થાય, એમાં ના નહીં. આપણે મહારાજના ધામમાં જાય, પણ ભાગવત ધર્મની પ્રવૃત્તિ આપણે કરી કહેવાય નહીં. મહારાજે જે ફળ કીધું છે કે ભાઈ પ્રવર્તનીય સદવિદ્યા ભુવિ યત સુકૃતમ મહત, એનાથી મહાન પુણ્ય થાય છે, ભગવાનનો ઝાઝામાં ઝાઝો રાજીપો થાય છે, એવું ફળ મેળવવું હોય તો એવું શીખવું.